નવસારીના બિલીમોરામાં રાઈડ તૂટવાનો મામલો છે. District Ride Safety And Inspection કમિટીએ મંજૂરી આપી હતી. રાઈડ શરૂ થવા પૂર્વ મંજૂરી આપવામાં આવી હતી. માર્ગ મકાન વિભાગ, પોલીસ વિભાગ, બિલીમોરા પાલિકા, ચીખલી પ્રાંત સહિતના 8 વિભાગના અભિપ્રાય બાદ આ મંજૂરી અપાઈ હતી. શિવમ એન્જિનિયરિંગ નામની આ કંપનીને 21 લાખ પ્લસ GST સાથે ટેન્ડર અપાયું હતું. રાઈડ તૂટ્યા બાદ તંત્ર હાલમાં સઘન તપાસ કરી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, જે સંચાલક હતો એને પણ ઈજા પહોંચી છે અને કેટલાક લોકોને ઈજા પહોંચી હતી, એમને હોસ્પિટલ લઈ જવાયા હતા. રાઈડ તૂટી પડી હતી અને મંજૂરી તો મળી ગઈ હતી, પણ કઈ રીતે આ રાઈડ તૂટી છે એને લઈને પણ તપાસ હાથ ધરાઈ છે.
હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે. હા, એ બાબતે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એને પરમિશન એમને 8/8થી 23/8 સુધીની મંજૂરી 7 રાઈડ સાથેની આપવામાં આવેલી હતી. હાલ જે મેળો જે છે, જે 7 રાઈડ જે છે, એ 7 રાઈડ સિવાય જે સોમનાથ દાદાનું મંદિર જે છે, મંદિરમાં દર્શનાર્થીઓની એની ભીડ આજે પણ ચાલુ હતી. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, ત્યાં પણ આજે મંદિરમાં ભીડ ને એવું હતું જ અને યોગ્ય પોલીસ બંદોબસ્ત જાળવેલ છે.
ગઈકાલે રાત્રે આશરે 10:45 કલાકની આજુબાજુ જે આ સોમનાથ મેળામાં ટાવર રાઈડ છે એ કંઈક કેબલ તૂટતા દુર્ઘટના બની હતી. એમાં કંઈક 4 વ્યક્તિઓ, બે બહેનો અને બે બાળકો જે રાઈડમાં બેઠા હતા એમને ઇન્જરી થઈ છે. ઉપરાંત એક જે ટાવરના ઓપરેટર છે વ્યક્તિ, એને કંઈક મોઢાના ભાગે અને માથાના ભાગે વધુ ઈજા થતાં એમને એપોલો હોસ્પિટલ સુરત ખાતે રિફર કરવામાં આવેલ છે. હાલ આ જે પણ દુર્ઘટના બની છે એનું વહીવટીતંત્ર સરકારશ્રી તરફથી યોગ્ય તપાસ કરાવવામાં આવશે. ટેકનિકલી જે પણ તપાસ થયા બાદ જે પણ આગળની કાર્યવાહી છે એ ત્યારબાદ કરવામાં આવશે.